જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું માઘ અમાવસ્યાનું મહાત્મ્ય, તેની પૂજન વિધિ, આ દિવસે કયા કાર્યો કરવા, કયા ઉપાયો કરવા, જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. મિત્રો, આ અમાવસ્યા માઘ મહિનામાં આવતી હોવાથી તેને માઘી અમાવસ્યા કહે છે. આ અમાવસ્યાની તિથિ શરૂ થાય છે 9 માર્ચ સાંજે 6 કલાક 17 મિનિટે અને તિથિ પૂર્ણ થાય છે 10 માર્ચ બપોરે 2 કલાક 29 મિનિટે. આમ ઉદયાતિથિ અનુસાર અમાવસ્યાનું વ્રત કરવાનું રહેશે 10 માર્ચ 2024 રવિવારના દિવસે. તથા માઘ અમાવસ્યાના દિવસે સ્નાન, દાન અને પૂજાપાઠનું વિશેષ મહત્ત્વ છે. તો સવારે 4 કલાક 49 મિનિટથી લઈ 5 કલાક 48 મિનિટ સુધી સ્નાન અને દાન કરી શકાશે. તથા અભિજીત મુહૂર્ત છે બપોરે 12 કલાક 8 મિનિટથી બપોરના 1 કલાક 55 મિનિટ સુધીનું. આ મુહૂર્તમાં કરેલ સ્નાન, દાન, ધ્યાન, પૂજાપાઠ, પિતૃ શ્રાદ્ધ કર્મ વગેરે કાર્યો વિશેષ પુણ્યફળની પ્રાપ્તિ કરાવે છે. કહેવાય છે કે માઘ અમાવસ્યાના દિવસે કરવામાં આવેલા સ્નાન, દાન, પૂજાપાઠ અને શ્રાદ્ધ કર્મ એ સત્કર્મનું શાશ્વત પુણ્ય ફળ પ્રાપ્ત કરાવે છે. આ દિવસે કરવામાં આવેલા વ્રત અને પૂજાથી સંતાનનું સુખ અને પરિવારની સમૃદ્ધિ વધે છે. જેમને કોઈ કારણસર પિતૃદોષ હોય, જેની કુંડલીમાં પિતૃદોષ છે કે પછી કોઈ ગ્રહદોષ છે, તો તેમણે આ અમાવસ્યાના દિવસે ઉપવાસ કરી પૂજા કરવાથી તેને ગ્રહદોષમાંથી, પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. અમાવસ્યાની તિથિના સ્વામી પિતૃદેવ છે તથા અધિષ્ઠાતા દેવ ભગવાન શિવ છે. આથી અમાવસ્યાના દિવસે શિવની પૂજા કરવી, શિવ ચાલીસા, શિવ રક્ષા સ્તોત્ર, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાથી અકાળ મૃત્યુ, ભય, પીડા અને રોગથી રક્ષણ મળે છે. તથા આ દિવસે પિતૃઓને યાદ કરીને સ્નાન તર્પણ કરવામાં જો આવે તો પિતૃઓ તૃપ્ત થાય છે, પ્રસન્ન થાય છે. તેના વંશજોને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને વંશવૃદ્ધિના આશીર્વાદ આપે છે. આથી આ દિવસે પિતૃઓને યાદ કરીને સ્નાન, દાન, ધ્યાન કરવું, યથાશક્તિ દાન કરવું, ગરીબ જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુઓ અર્પણ કરી, ગાયને લીલો ઘાસચારો ખવડાવવો, પક્ષીને દાણાચણ નાખવા, બ્રાહ્મણોની દાન દક્ષિણા આપવી. આમ કરવાથી પિતૃદેવની કૃપા તમારા પર હર હંમેશા બની રહેશે. જો કુંડળીમાં પિતૃદોષ હશે તો તે પણ દૂર થશે. તથા ઘરની આજુબાજુ રહેલા શિવાલયે જઈ શિવલિંગની પૂજા કરવી. શિવલિંગને જળ, દૂધ, કાળા તલ, બેલીપત્ર, અબીલ, ગુલાલ, પુષ્પ વગેરે ચડાવી પૂજા કરવી. આ રીતે અમાવસ્યાના દિવસે વિધિ વિધાનથી ભગવાન શિવની પૂજા કરવાથી સંકટ અને કષ્ટમાંથી મુક્તિ મળે છે. આથી જ આપણા શાસ્ત્રોમાં અમાવસ્યાના વ્રતને અશ્વત્થ પ્રદક્ષિણા વ્રત કહ્યું છે. આ દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવી, પીપળાના ઝાડ નીચે તેલનો દીવો કરવો, સાથે શનિદેવની પૂજા કરવી, શનિ મંત્રનો જપ કરવો. આમ કરવાથી જેની કુંડલીમાં શનિદોષ છે તો તે દૂર થશે તથા અમાવસ્યાના દિવસે પૃથ્વી પરના તમામ દેવતા જળમાં આવીને વસે છે. આથી અમાવસ્યાના દિવસે ગંગા સ્નાન, પવિત્ર નદી કે જળાશયે તીર્થ સ્નાન કરવાનું મહાત્મ્ય છે. પરંતુ ત્યાં જવું જો શક્ય ન હોય તો ઘરે નાહવાના પાણીમાં ગંગાજળના ટીપા ઉમેરીને સ્નાન કરવાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. સ્નાન કર્યા પછી ભગવાન સૂર્યનારાયણને જળનું અર્ઘ્ય આપવું, સૂર્ય મંત્રનો પાઠ કરવો. આમ કરવાથી જેની કુંડલીમાં સૂર્યગ્રહ દોષ છે તો તે દૂર થશે. ત્યાર પછી ઘરના મંદિરમાં ભગવાન શ્રી ગણેશની પૂજા કરવી, ઈષ્ટદેવની પૂજા કરવી, ભગવાન શિવની પૂજા કરવી, વિષ્ણુની પૂજા કરવી, નામ સ્મરણ કરવું તથા આ દિવસે જો શક્ય હોય તો ઉપવાસ કરવો, ફળાહાર અથવા તો શુદ્ધ અને સાત્વિક આહાર લઈ એકટાણું કરવું. આ સિવાય આ દિવસે જો અમુક એવા ઉપાયો કરવામાં આવે તો ગ્રહદોષ, ભય, પીડા, સંકટ, ગરીબી અને રોગમાંથી મુક્તિ મળે છે. તો મિત્રો, જોઈએ એવા ઉપાયો કે જે કરવાથી જીવનની ઘણી બધી મુશ્કેલીઓ દૂર થાય છે, જીવનમાં સુખ સમૃદ્ધિની માતા લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. તેમાંનો પહેલો ઉપાય છે કે અમાવસ્યાના દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવી. માઘ અમાવસ્યાના દિવસે પીપળાના વૃક્ષને દૂધ અને જળ ચઢાવવું, મીઠાઈ અર્પણ કરી ભગવાન વિષ્ણુનું ધ્યાન કરવું અને દીવો કરવો, પરિક્રમા કરવી. આમ કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળશે. ત્યાર પછીનો બીજો ઉપાય છે કે ઘરમાં ગાયના છાણાનો ધૂપ કરવો. ધૂપ કરતી વખતે પિતૃઓને યાદ કરવા, તેમાં કેસરયુક્ત ખીરની આહુતિ આપવી. પોતાનાથી થયેલ જાણતા અજાણતા ભૂલચૂકની પિતૃઓ પાસે ક્ષમા યાચના માંગવી. આમ કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળશે. ત્યાર પછીનો ત્રીજો ઉપાય છે કે અમાવસ્યાના દિવસે પવિત્ર નદી કે જળાશયમાં જઈ સ્નાન કરવું. પિતૃઓને યાદ કરીને ગરીબ ભૂખ્યા બાળકોને ભોજન અર્પણ કરવું. આમ કરવાથી પિતૃઓ સંતુષ્ટ થશે, તેના વંશજોને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને વંશવૃદ્ધિના આશીર્વાદ આપશે. ચોથો ઉપાય છે કાલ સર્પદોષ દૂર કરવાનો. જેની કુંડળીમાં કાલ સર્પદોષ છે તો તેમણે માઘ અમાવસ્યાના દિવસે ભગવાન શિવની પૂજા કરવી. શિવાલયે જઈ શિવલિંગને જળ, દૂધ, કાળા તલ, બીલીપત્ર, ધતુરો, સુગંધિત પુષ્પ, અત્તર, ઋતુના ફળ વગેરે અર્પણ કરી ત્રાંબા કે ચાંદીના સાપની જોડી બનાવી તેને નદીમાં તરતી મૂકવી. આમ કરવાથી જેની કુંડળીમાં કાલસર્પ દોષ હશે તો તે દૂર થશે.
ત્યાર પછીનો પાંચમો ઉપાય છે શનિ દોષમાંથી મુક્તિ માટેનો. તો માઘ અમાવસ્યાના દિવસે કાચું સૂતર લઈ પોતાના શરીરની લંબાઈની બરાબર માપવું તથા આ સૂતરને પીપળાની આસપાસ વીંટી દેવું. આમ કરવાથી શનિ દોષનો જે અશુભ પ્રભાવ હશે તો તે દૂર થઈ જશે. તેના જીવનમાં આવી રહેલી મુશ્કેલી સમસ્યામાંથી મુક્તિ મળશે. ત્યાર પછીનો છઠ્ઠો ઉપાય છે કે નોકરી ધંધામાં જેને પ્રગતિ નથી મળતી તેના માટેનો. જે લોકો પોતાનો ધંધો કરે છે, નોકરી છે, તેમાં પ્રગતિ નથી થતી, સફળતા નથી મળતી, તો તેમણે આ અમાવસ્યાના દિવસે ઉપવાસ કરવો અથવા તો ફળાહાર કરવો. આ દિવસે શિવલિંગની પૂજા કરવી. આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે જે વ્યક્તિના જીવનમાં કોઈ સમસ્યા આવી છે તો તેમણે અમાવસ્યાના દિવસે વ્રત રાખવાથી તેના જીવનમાં ક્યારેય કોઈ સમસ્યા નથી આવતી. તેની સુખ સમૃદ્ધિમાં હંમેશા વધારો થાય છે. આથી તેમણે અમાવસ્યાના દિવસે ઉપવાસ કરવો અથવા તો ફળાહાર કરવો તથા શિવાલયે જઈ શિવલિંગની પૂજા કરવી. એ જ આસન પર બેસી શિવ રક્ષા સ્તોત્ર, શિવ મહિમ્ન સ્તોત્ર તથા ઓમ નમઃ શિવાય મંત્રની જેટલી બની શકે તેટલી માળા કરવી. આ ઉપાય દર અમાવસ્યાના દિવસે તથા નિત્ય કરવો. જો નિત્ય ન થઈ શકે તો દર સોમવારના દિવસે કરવો. જો દર સોમવારે પણ ન થઈ શકે તો દર અમાવસ્યાના દિવસે કરવાથી ચોક્કસ તમારી નોકરી ધંધામાં સફળતા પ્રાપ્ત થશે. કહેવાય છે કે અમાવસ્યાના દિવસે મા લક્ષ્મીની પૂજા કરવાથી, ધન સંબંધિત ઉપાયો કરવાથી ઘરમાં ધન અને અન્નની ક્યારેય કમી નથી આવતી. આથી અમાવસ્યાના દિવસે મા લક્ષ્મીની પૂજા કરવાથી આખા વર્ષ દરમિયાન મા લક્ષ્મીની કૃપા આપણી ઉપર બની રહે છે. આથી જ અમાવસ્યાના દિવસે માતા લક્ષ્મીની પૂજા કરવી, લક્ષ્મી સૂક્તનો પાઠ કરવો એ ખૂબ જ શુભ, લાભકારી, મંગલકારી છે. ઋગ્વેદમાં ઉલ્લેખ છે કે અમાવસ્યાના દિવસે તથા પૂર્ણિમાના દિવસે લક્ષ્મી સૂક્તનો પાઠ કરવાથી વ્યક્તિની તમામ આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. આથી જ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી સમક્ષ ઘીનો દીવો પ્રગટાવી લક્ષ્મી સૂક્તના તમામ શ્લોકનો પાઠ કરવો. આમ કરવાથી ધન સંબંધિત સમસ્યા દૂર થશે, ઘરમાં સ્થાયી લક્ષ્મી નિવાસ કરશે. આ દરેક ઉપાયોમાંથી કોઈ પણ ઉપાય તમે અમાવસ્યાના દિવસે કરી શકો છો, જે કરવાથી તમારા જીવનમાં આવી રહેલ તકલીફ, સમસ્યા, કષ્ટ, રોગ વગેરે દૂર થશે. ગ્રહ દોષ હશે તો તે દૂર થશે. જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થશે. તો મિત્રો, આ હતું માઘ અમાવસ્યાનું મહાત્મ્ય, આ દિવસે કરવાના કાર્યો અને ઉપાયો, જેની સંપૂર્ણ માહિતી તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય માતા લક્ષ્મી, ઓમ નમઃ શિવાય તથા પિતૃદેવ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે.
ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.